કમિશનર સાથે બોલાચાલી બાદ પાલિકામાં અધિકારીઓ આંદોલન કરશે એ બાબતે નગરસેવક આશિષ જોશીએ મૌન તોડ્યું વડોદરા મહાનગરપાલિકાની બે દિવસ પૂર્વે યોજાયેલી સામાન્ય સભામાં નગરસેવક આશીષ જોશી અને પાલિકા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે તૂતુ મેમે જોવા મળી હતી શહેર ભાજપા દ્વારા કમિશનર સાથે કરેલ ગેરવર્તન બાબતે નગર સેવક આશુષ જોશણે ભાજપા દ્વારા નોટિસ પણ અપાઈ છે નોટિસ મળ્યા અંગે નગર સેવક આશુષ જોશણે પ્રતિક્રિયા આપી હતી નોટિસ હજી સુધી મળી નથી જે પણ ખુલાસો કરવાનો થશે ભાજપા અધ્યક્ષ સમક્ષ હું કરીશ પાલિકાના અધિકારી સામે માફી માંગવા અંગે જણાવ્યું હતું કે હું પ્રજાની માફી માંગુ છું શહેરમાં અત્યાર સુધીમાં 100 થી વધુ હુવાઓ પડ્યા એ બદલ શહેરજનોની હું માફી માંગુ છું માફી નહીં માંગે તો પાલિકાના અધિકારીઓ આંદોલન કરશે એ બાબતે નગરસેવક આશિષ ઋષીએ મૌન સેવ્યું હતું પાર્ટી સિસ્ટમેટિક પાર્ટી છે ને પાર્ટીને એવું લાગ્યું હશે કે આશિષ વર્તન તો મારે ખુલાસો આપવાનો બી પાર્ટી મને સમય આપ્યો છે કે તમે પણ તમારો પક્ષ મૂકી શકો છો એ પણ આપના માધ્યમથી જ મને હજુ તો ખબર પડી છે કે નોટિસ આપી છે ને ત્રણ દિવસનો સમય છે પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી નવા છે પાછલા વર્ષોમાં શું શું કારણો બન્યા છે પ્રજા હિતમાં જે જે અમે અવાજ ઉઠાવ્યા છે એ બધી જ રજૂઆત હું પાર્ટીમાં કરીશ મારી પાસે પૂરેપૂરા પુરાવા છે કે મેં ક્યારે કયા અધિકારીને કઈ રીતે મેસેજથી વોટ્સએપથી ફોનથી જાણ કરી છે એ પણ હું જે જે પણ પણ પાર્ટી કઈ નિર્ણય લેશે એ માન્ય રહેશે પણ મને આ ચાર વર્ષમાં એ વાતનો ગૌરવ છે કે ફક્ત ને ફક્ત મેં પ્રજાના પ્રશ્નોને જ વાચા આપી છે મેં કોઈ પાર્ટીના હોદ્દેદાર કોઈ પાર્ટીના પૂર્વ હોદ્દેદાર કે કોઈ પક્ષને નુકસાન થાય એવું કોઈ જગ્યાએ મેં કામ નથી કર્યું તમામ બાબતમાં જ્યાં પણ મેં મારો સુર પુરાવ્યો છે એ પ્રજાના હિતમાં પુરાવ્યો છે માનવતાવાદી દરખાસ્ત હોય તો એમાં પુરાવ્યો હશે પણ પાર્ટીની વિરુદ્ધ કે પાર્ટીને નુકસાન થાય કામ નથી કર્યું એ મારે મારા શહેર અધ્યક્ષને રજૂ કરવાનું છે એ હું કરીશ અધિકારીઓ કહી રહ્યા છે કે આશીષ ભાઈ જોશી અમિત કમિશનની માફી માંગે નહીં માંગે તો અમે જે વર્ક છે એટલે કે છ દસે નીકળી જઈશું સીલ પર જઈશું એ પ્રકારની વિચારણા કરવા છે શકે છે આશિષ જોશી ફક્ત ને ફક્ત પૂર્વ વિસ્તાર નાગરિકોની માફી માંગે છે કે અમે આ આ સાફ સાફ શક્યા વર્ષથી નથી થયું એની રજૂઆત હતી અને જો અમારા ધ્યાન પર ગયા વર્ષે જ આવ્યું હોત તો અમે ગયા વર્ષે જ આના માટે આ રીતે જ લડત કરીને પણ નાળું સાફ કરાવત આશિષ જોશી પ્રજાની વડોદરા શહેરની માફી માંગે છે કે અમે આ વડોદરા ગિફ્ટ આપી છે જોશી માફી એવી માંગે છે કે હજુ બી એક્સિડન્ટ આ શહેરમાં નાગરિકો મરી રહ્યા છે તો હું એ બધાની માફી માંગુ છું એટલે મારે અમે પ્રજા માટે ચૂંટાયા છે ને પ્રજાના કામો જો ના થતા હોય તો એ પ્રજાની અમે માફી જરૂર માંગીશું ટાર્ગેટ કરવામાં આવે છે